આ બાજુ
એ ચાપે આ બાજુ આવી.
લાલા.
આ બાજુ આવી જાઓ, આ બાજુ.
એટલે એક કામ કરો, તમે પહેલા બોલો એટલે તમારે જે કહેવાનું હોય પછી ફોટો પાડી.
હવે સાહેબ,
અગિયારસો ને એસી નામ સામે સાહેબ વાંધો છે અને આ અમારા મંડળીના પ્રમુખ છે, એમને મૃત્યુ બતાવે છે. હું માજી સરપંચ છું તો હું વતની નથી એવો બતાવ્યું છે. એવા ઘણા નામ છે તે ભારતીય નથી, એવા નામ કેટલા એવા નામ છે તે મૃત્યુ જ બતાવી દીધા છે. હવે અરજદારને ફોન કરો એટલે એટલે અમે આવું કર્યું જ નથી, અમે કોઈ અરજી આપી જ નથી અને અમુક માણસોએ આપી બી છે.
એટલે જેને સાહેબ આપી હોય એના ઉપર કાયદેસરની કાર્યવાહી
હવે આ સાહેબને અમારી નમ્ર વિનંતી છે
આ આ અમારા ચાચાને પેન્શન આવે છે.
વાંધેદારોને એમની પાસે પુરાવો મંગાવો કે અગિયારસો ને એંસીના જે વાંધા લીધેલા છે, બરાબર, એ કઈ કયા પુરાવાના આધારે લીધેલા છે અને જે હાલ સાત નંબર ફોર્મ જે અપલોડ છે ને એને સાહેબ સ્થગિત કરાવો.
એ બાજુથી ફોટો પાડો.
લો સરપંચ.
વડોદરા રાજ્ય શ્રીમંત સરકારના સમયથી અમારા બાપ દાદાઓ અહીં બેસતા હતા, એમની સાથે પાંચ પેઢીથી અમારો આ આ ગામથી એ છે, પાંચ પેઢી છ પેઢી. હવે એ અમે અમારું નાગરિક હક ના હોય અને આવી આવા વાંધા આપે એ કેટલું વ્યાજબી સાહેબ?
આ લોકો માઇગ્રેટેડ નથી, પાકિસ્તાનથી કોઈ આવ્યું નહીં, બરોબર છે? અહીંયાના મૂળ નિવાસી છે. જેમ આદિવાસી મૂળ નિવાસી માલિક છે, એમ આ અહીંયાના સવાલાના જાગીરદાર અને ખેડૂત હક ધરાવતા માલિકો છે. કોઈ બહારથી માઇગ્રેટ થયેલું આવેલું નથી પાંચ પેઢીથી, બરાબર છે?
પાંચ પેઢીની પાંચસો વર્ષથી.
ના ના, આપણે અહીંયા જે રહે છે આ છોકરા બીજા તો ઓફ થઈ ગયા હોય, એટલે તમે સાચી તપાસ કરી અને આ ખરેખર તો કાયદા વિરુદ્ધ છે, એટલે પેલા લોકો ઉપર ફરિયાદ થાય ને તો ભવિષ્યમાં તમારી કામગીરીની દખલગીરી ઓછી થાય અને આવા લોકો ઊભા ના થાય.
આ તો સાહેબ સરકારી તંત્રને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ છે, સીધી વસ્તુ છે. અને મતદારોને માનસિક ત્રાસ છે. ઘણા બધા રાત્રે સૂઈ નહીં રહેતા કે મારું શું થશે, આ પરિસ્થિતિ આવીને ઊભી રહી છે.
ચોક્કસ
જે બીએનએસ ની કલમો જે લાગતી હોય સાહેબ, આપણે તે બીએનએસ ની કલમો પ્રમાણે આપ સાહેબ શ્રી ફરિયાદ કરો એવી આપ જોડે અપેક્ષા રાખીએ છીએ અને અમને આપ બાંહેધરી આપો સર.
બંધારણની ખુરશી પર સાહેબ તમે બેઠા છો, અને તમારો હક બને છે ન્યાય ન્યાય આપવાનો.
કોઈ પણ મતદારને અન્યાય નહીં થાય, સાચા મતદારને.
કોઈને કોઈને અન્યાય છે.
એક રિક્વેસ્ટ છે સાહેબ મારી.
બસ.
એ લોકો કહે છે કે તમને નાગરિકતા બી નહીં આપવામાં આવે છે એવું કહે છે, તો થોડા એની ચોકસાઈ કરશો.
મારું નામ મોહમ્મદ ખાન, સવાલા સેવા સહકારી મંડળી પ્રમુખ.
શું કામ માટે આવ્યા હતા સાહેબ?
હાલમાં જે સરકાર ચૂંટણી પંચ તરફથી જે એસઆઈઆરની પ્રક્રિયા ચાલે છે અને જેમાં બીએલઓએ મેપિંગ તો કરી કરી લીધું, એને ત્યારબાદ ખોટા વાંધા ઊભા કરી અને પબ્લિકને હેરાન કરવાના જે પ્રયત્નો થઈ રહ્યા છે એના માટે આજ અમે આજ પ્રાંત સાહેબને રજૂઆત કરવા આવેલા છીએ.
તમારી શું અપેક્ષા છે સરકાર?
અમારી અપેક્ષા છે કે અમારા ગામના સવાલા ગામના અગિયારસો ને એંસી મતમાં વાંધો આવેલો છે, જે જે બાબતની ખોટા વાંધા આવેલા છે એની રજૂઆત કરવા પ્રાંત સાહેબ પાસે આવેલા છે.
સાહેબશ્રીએ શું આપને?
પ્રાંત સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે આગળનું જે બી કાર્યવાહી અમે કરીશું કાયદેસરની.